નવા વર્ષની શરૂઆત હંમેશા ભગવાનના દર્શન અને ભક્તિભાવથી કરવામાં આવે છે. આ પવિત્ર અવસરે રાજ્યના અનેક મુખ્ય મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. બનાસકાંઠાના અંબાજી મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોએ માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. અહીં ભક્તોએ મંગળા આરતીનો લાભ લઈ માતાજી સામે પોતાના મનની પ્રાર્થનાઓ અર્પી ધન્યતા અનુભવી હતી. ઉપરાંત સોમનાથમાં પણ ભક્તોનો માનવ મહેરામણ જોવા મળ્યો છે, જ્યાં દેશ વિદેશના ભક્તોએ પ્રાંત આરતી અને દર્શનનો લાભ લીધો હતો. દ્વારકા મંદિરમાં પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું અને ભક્તોએ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન સાથે નવા વર્ષમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી. પાવાગઢ મંદિરમાં પણ ભક્તોની ભારે હાજરી રહી છે, જ્યાં ભક્તોએ પાવાગઢ માતાજીના દર્શન કરી નવા વર્ષના આરંભનો આનંદ માણ્યો હતો. રાજ્યભરમાં ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે નવા વર્ષની શરૂઆત થવાથી આ પવિત્ર અવસરે વધુ ધાર્મિક અને ઐતિહાસિક બનાવ્યો છે.